હળવદ હાઈવે ઉપર ટ્રેલર ચાલકે અને કાર ચાલકે ત્રણ ભેંસોને અડફેટે લેતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવમાં મિત્રો થોડી વાત કરીએ તો હળવદ જીઆઇડીસી વિસ્તારમાં રહેતા રામાભાઈ સુખાભાઈ ભરવાડ કે જેઓની ભેંસો ચરવા માટે ગઈ હતી અને વહેલી સવારે ઘરે જ્યારે લઈને આવી રહ્યા હતા ત્યારે હળવદ જીઆઇડીસી પાસે આવેલ શનિદેવના મંદિરથી થોડે આગળ જ્યારે ભેંસો રોડ ક્રોસ કરી રહી હતી ત્યારે કચ્છ તરફથી આવતી કાર ચાલકે ભેંસોને અડફેટે લેતા એક ભેંસનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે અન્ય બે ભેંસો છે તેને નાની મોટી ઈજા થઈ હતી, જેથી તે દોડીને રોડની અન્ય સાઈડ તરફ જતા ધાંગધ્રા તરફથી આવતા ટ્રેલર ચાલકે બંને ભેંસોને અડફેટે લીધી, જેમાં એ બે ભેંસોનું જે છે એ ઘટના સ્થળે જ મોત થયું હતું. એટલે કુલ આવી રીતના જે અકસ્માત આખો સર્જાણો તેમાં ત્રણ ભેંસોના મોત થયા છે. જ્યારે કાર હતી તો કાર પણ પલટી મારી ગઈ હતી. કારમાં સવાર એક વ્યક્તિને પણ ઈજા જે પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે બે ભેંસોને અકસ્માત સર્જી મૃત્યુ નિપજાવનાર જે ટ્રેલર ચાલક છે તો એ પણ ફરાર થઈ ગયો છે. હાલ આ બનાવના પગલે પોલીસ દ્વારા આગળની જે કંઈ તપાસ છે તે તપાસ હાથ ધરવામાં આવી છે.